Hello everyone, WISH IAS GPSCમાં તમારું સ્વાગત છે. આજે આપણે ચર્ચા કરીશું ઇમરજન્સી પ્રોવિઝન્સ, કટોકટીની જોગવાઈ, જે પાર્ટ 18માં આવે છે, આર્ટિકલ 352થી 360. એમ GPSC UPSC માટે બહુ જ ઉપયોગી છે. પ્રિલિમ્સના પેપરમાં આના ક્વેશ્ચન હોય છે. Okay, let's start. First question is, which of the following statements regarding President's rule is correct? રાષ્ટ્રપતિ બાબતે નીચેનામાંથી કયા વિધાન સાચા છે? ઓપ્શન એ, 42મા બંધારણ સુધારા અધિનિયમ 1976 રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસનની અવધિ 6 મહિનાથી લંબાવીને એક વર્ષ કરી. 1960 આજ દિવસ સુધી ગુજરાત રાજ્ય પાંચ વખત રાષ્ટ્રપતિ શાસન હેઠળ રહ્યું. સાચી વાત છે. 2021થી છત્તીસગઢ, તેલંગાણા રાષ્ટ્રપતિ શાસન હેઠળ રહ્યા નથી. તો હા, રહ્યા નથી. ઓકે, તો આન્સર છે ડી, 1 અને 2. આન્સર is D, 1 અને 2. The second one is, રાષ્ટ્રીય કટોકટીની ઉદ્ઘોષણા બાબતે નીચેનામાંથી કયા વિધાન સાચા છે? Which of the statement regarding the declaration of national emergency? First is, સાંસદ કાયદા દ્વારા લોકસભાની મુદ્દત એક સમયે તેની સામાન્ય મુદ્દત કરતાં એક વર્ષ મોટી લંબાવી શકાય છે. લોકસભાના કાર્યકાળ સાંસદ કાયદા દ્વારા વધુમાં વધુ 3 વર્ષ માટે લંબાવી શકાય છે. ઓપ્શન સી, કટોકટી પૂરી થયા બાદ લોકસભાનો કાર્યકાળ 6 માસથી વધુ સમયગાળા માટે ચાલુ રહી શકે નહીં. Which is the correct answer? The answer is The answer is B. સાંસદ કાયદા દ્વારા લોકસભાની મુદ્દત એક વર્ષ મોટી લંબાવી શકે છે. This is the right. And the third is right. કટોકટી પૂરી થયા બાદ લોકસભાનો કાર્યકાળ 6 માસથી વધુ સમયગાળા માટે ચાલુ રહી શકે નહીં. તો આ બી સાચું છે, કેમ કે જ્યારે કટોકટી આવે, કોઈ યુદ્ધ થયું હોય તો યુદ્ધ વન યર માટે બી ચાલુ રહે. ઘણીવાર થાય છે ને, યુદ્ધ થતા હોય તો યુદ્ધની અવધિઓ ઘણીવાર 6 મંથની હોય, ઘણીવાર વન યરની હોય, 1.5 યરની હોય. ડિપેન્ડ કરે કે યુદ્ધ ક્યારે ખતમ થાય. ઓકે, તો આન્સર is બી, 1 અને 3. ઓકે. રાષ્ટ્રીય કટોકટી બાબતે નીચેના કયા વિધાન સાચા છે? Which of the following statement is correct regarding the national emergency? First is, કટોકટીની ઘોષણા તેની તારીખથી એક મહિનાની અંદર સંસદના બંને ગૃહો દ્વારા મંજૂર થયેલી હોવી જોઈએ. કટોકટી 6 મહિના માટે ચાલુ રહે છે. સંસદ મંજૂરી સાથે દર એક વર્ષ માટે અનિશ્ચિત મુદ્દત માટે લંબાવી શકાય છે. કટોકટીની ઘોષણા અથવા તો ચાલુ રહેવાની મંજૂરી આપતો દરેક ઠરાવ સંસદના કોઈપણ ગૃહ દ્વારા બહુમતીથી પસાર થયેલો હોવો જોઈએ. Which one is the correct answer? The answer is D. કટોકટીની ઘોષણા તેની તારીખથી એક મહિનાની અંદર સંસદના બંને ગૃહો દ્વારા મંજૂર થયેલી હોવી જોઈએ. તો only one correct answer is D. Okay, the right one is D. ફક્ત એક જ. Fourth one is, ભારતમાં કટોકટીની ઘોષણા બાબતે નીચેના કયા વિધાન સાચા છે ઓબ્લિક સાચું છે? Fourth, which of the following statements regarding the declaration of emergency in India? તો ફર્સ્ટ વન is, financially કટોકટીની જાહેરાત સંસદ દર 6 માસના ગાળે લંબાવવી પડે છે. સેકન્ડ is, વાસ્તવિક ઘટના બનવાની ધારણા એ પણ રાષ્ટ્રીય કટોકટી જાહેર કરી શકાય, જ્યારે અનુચ્છેદ 356 હેઠળ વાસ્તવિક ઘટના બન્યા પછી કટોકટી જાહેર કરી શકાય. The third, નાણાકીય કટોકટી યાની ફાઇનાન્શિયલી ઇમરજન્સી, જે હોદ્દાઓનો પગાર ઘટાડી ન શકાય તેવા હોદ્દાઓ સિવાયના તમામ વર્ગના લોકો પગાર ઘટાડી શકાય. Which one is the correct answer?
Which one is the correct answer? The answer is D, ફક્ત બે. વાસ્તવિક ઘટના બનવાની ધારણાએ રાષ્ટ્રીય કટોકટી જાહેર કરી શકાય. જ્યારે 356 આર્ટિકલ છે, એના હેઠળ વાસ્તવિક ઘટના બન્યા પછી કટોકટી જાહેર કરી શકાય. તો સાચી વાત છે કે જ્યારે ઘટના બને એના પછી જ કટોકટી જાહેર કરી શકાય. Okay, correct answer is D, only two. The fifth one is, which of the following statements regarding President's rule in the state as established by the Supreme Court is correct? સર્વોચ્ચ ન્યાયાલય પ્રસ્થાપિત કર્યા અનુસાર રાજ્યોમાં રાષ્ટ્રપતિ શાસન બાબતે નીચેનામાંથી કયા વિધાન સાચા છે? ફર્સ્ટ, રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન સંદર્ભ રાષ્ટ્રપતિ એ અંગેની ખાતરી ન્યાયિક સમીક્ષાથી પર છે. સાંસદ દ્વારા રાષ્ટ્રપતિ ઉદ્ઘોષણા મંજૂરી આપ્યા બાદ જ રાજ્ય વિધાનસભાનું વિસર્જન કરવું જોઈએ. એન્ડ the third, સંસદ મંજૂરી અપાયા પહેલાં રાષ્ટ્રપતિ રાજ્યની વિધાનસભાને સ્થગિત કરી શકે છે, બટ તેમને ડિસમિસ કરી શકાતા નથી. Which one is the correct answer? Which one is the correct answer? Answer is D, બે અને ત્રણ. તો સાંસદ દ્વારા રાષ્ટ્રપતિ ઉદ્ઘોષણાને મંજૂરી આપ્યા બાદ રાજ્ય વિધાનસભાનું વિસર્જન કરવું જોઈએ is the right. સંસદ મંજૂરી આપ્યા પહેલાં રાષ્ટ્રપતિ રાજ્યની વિધાનસભાને સ્થગિત કરી શકે છે, પણ ડિસમિસ કરી શકાતા નથી. ઓકે, તો આન્સર is D, two અને બે અને ત્રણ. ઓકે.
Six, સંસદ ગૃહો દ્વારા નાણાકીય કટોકટીની ઉદ્ઘોષણાને માન્ય રાખવામાં આવેલ હોય તે સિવાય ખાલી જગ્યાની મુદત પૂરી થાય તો તે અમલમાં રહેશે નહીં. Okay. Unless the House Parliament have approved declaration of the financial emergency, Parliament shall cease to be in session after the expire of the term of. Okay. Which one is the correct answer? Which one is the correct answer? The answer is D. The answer is D. 2 months is the correct answer. Seventh is રાષ્ટ્રપતિ શાસન હેઠળના રાજ્યનું અંદાજપત્ર. Seventh, budget of the state under the President's rules. Option A, it is presented to the Rajya Sabha, it is presented to the Lok Sabha, and the C, passed by the President, and the D, passed by the Governor. Okay, which one is the correct answer? Do you know? રાષ્ટ્રપતિ શાસન હેઠળના રાજ્યનું અંદાજપત્ર પ્રેઝન્ટ કોણ કરે છે યા પાસ કોણ કરે છે? Which one is the correct answer? The seventh is B. It presented to the Lok Sabha. Okay, the answer is B, Lok Sabha. Okay. The eight question. ભારતીય બંધારણના નીચેનામાંથી કયા અનુચ્છેદમાં જણાવ્યું છે કે દરેક રાજ્યને બાહ્ય આક્રમણ અને આંતરિક ખલેલ સામે રક્ષણ આપવાની ફરજ સંઘની છે? The eight, which one of the following article of the Indian Constitution provides that it shall be the duty on the Union to protect every state against external aggression and internal disturbance? Which one is the correct answer?
Option A, Article 250, option B, Article 275, option C, Article 325, and the last is D, Article 355. Which one is the correct answer? Do you know? Do you know which one is the correct answer? Which one is the correct answer? The correct answer is Article 355. D is the correct answer. Article 355. Okay, that's it. Okay, then okay, તો તમને આ ગમ્યા હોય MCQ, then like, share and subscribe my channel. Thank you.